DNTV, a leading local news channel of Vadodara.
6 વર્ષની વાણીએ 1000 રુબીક ક્યુબની મદદથી ભગવાન મહાદેવની ઉત્કૃષ્ટ છબી તૈયાર કરી છે. વાણી 3 વર્ષની હતી ત્યારથી જ રૂબિક ક્યુબમાં ઇન્ટરેસ્ટ ધરાવતી હતી. તેના માતા પિતાએ પણ તેને સપોર્ટ કર્યો છે. વાણીના નામે અનેક રેકોર્ડ અંકિત થયા છે. ત્યારે આજે શ્રાવણના પહેલા સોમવાર હોવાથી વાણી દ્વારા 1000 ક્યુબની મદદથી સુંદર દેવાધિદેવ મહાદેવ ભગવાનની છબી બનાવવામાં આવી હતી. છેલ્લા એક માસથી વાણી તેના ગુરુના મદદથી દેવાધિદેવ મહાદેવની છબી બનાવવા પ્રયત્ન કરી રહી હતી. આખરે શ્રાવણના પહેલા સોમવારે તેની મહેનત રંગ લાવી અને તેને ઉત્કૃષ્ટ દેવાધિદેવ મહાદેવની છબી બનાવીને બતાવી. આ છબીને લોકો કાશી વિશ્વનાથ મંદિરના પ્રાંગણમાં નિઃશુલ્ક જોઈ શકશે. રૂબિક ક્યુબ શીખવાથી વ્યક્તિનું કોન્સન્ટ્રેશન લેવલ વધે છે તેમજ બાળકોમાં આઈક્યુ લેવલ પણ વધે છે તથા માઇન્ડને સ્ટેબલ રાખે છે. જેથી રૂબિક ક્યુબ શીખવું ખૂબ જરૂરી છે તેવું વાણીના માતા તેમજ ગુરુએ જણાવ્યું હતું.
સાવન મંથ હતો તો અમે એવું વિચાર્યું કે આ બનાવતા એક મહિનાથી મતલબ તૈયારી ચાલી રહી હતી અને એ મારી સાથે શીખવા આવી ત્યારે એ 4 વર્ષની હતી, 4.5 યરની હતી ત્યારથી મારી પાસે શીખે છે અત્યાર સુધી.
આવ્યો છે, જેને લઈને તમામ શિવભક્તોમાં પણ ઉત્સાહ છે અને કહી શકાય કે નવનાથની નગરી અને તેની અંદરના જે કલાકારો છે તેમના દ્વારા શિવજીને પ્રસન્ન કરવાનો એક વિવિધ જે પ્રયત્ન કરવામાં આવતો હોય છે, તેઓ પણ એક તેમના જે મેન્ટોર છે તેઓ પણ ત્યારે તેમની જે માતા છે તે પણ અહીંયા ઉપસ્થિત છે, ત્યારે તેમની સાથે પણ વાત કરીશું, કારણ કે જે એક
6 યર્સની છે. એને એક મહિનો લાગ્યો છે આ 1000 ક્યુબ રૂબિક્સ ક્યુબ ભેગા કરીને એની શિવજીની પ્રતિમા.
ક્યાંથી વિચાર આવ્યો?
એકચ્યુઅલમાં રામલલ્લાની મૂર્તિ હતી ત્યારે એને રામજી ભગવાન બી બનાવ્યા હતા. ત્યારથી એને કીધેલું કે મારે શિવ.
હા, આ વાણી દિવેશ પટેલ મારી ડોટર છે.
ક્યુબ હોય છે તેના માધ્યમથી દેવાધિદેવ મહાદેવની એક છબી બનાવવાનો પ્રયત્ન કર્યો છે અને છબી તેની બનાવવામાં આવી છે.
હું અક્ષિતા દિવેશ પટેલ છું. મારી ડોટર 6 વર્ષની છે. એને એક મહિનાની મહેનત કરીને આ શિવજીની પ્રતિમા બનાવી છે.
ખાસ કરીને અસંખ્ય જે મહેનત બાદ તેના દ્વારા આ એક સફળતા હાંસિલ
અત્યારે કેટલા ટાઈમમાં આવે?
આ એક મહિનાથી મહેનત કરતી હતી ત્યારે આજે આ બની રહી છે, તમારી સામે દેખાઈ રહી છે.
કરી છે, કારણ કે જ્યારે એક મહિનાની મહેનત બાદ એક 6 વર્ષીય દીકરીને જ્યાં કલાનગરીની દીકરીને જ્યાં
કેટલા ક્યુબ આનામાં ઉપયોગ કરવામાં આવે છે?
આ ક્યુબ છે ને માઇન્ડ ગેમ છે.
સફળતા મળી છે, કારણ કે રૂબિક્સ ક્યુબના માધ્યમથી તેના દ્વારા આ એક
આ માઇન્ડને ડેવલપ કરવા માટેનું વસ્તુ છે.
આમાં કેટલા ક્યુબનો ઉપયોગ કરે?
સુંદર અને અદ્ભુત જે દેવાધિદેવ મહાદેવનું ચિત્ર
આમાં 1000 ક્યુબ ભેગા કર્યા છે.
ક્યારથી આ વાની કરે છે?
બનાવવામાં આવ્યું છે. ત્યારે તેની સાથે જ વાત નામ ક્યાં શું નામ છે તમારું?
વાની 4 વર્ષની હતી ત્યારથી એને આ ચાલુ કર્યું છે રૂબિક્સ ક્યુબ.
આ બનાવવાનો કેટલો ટાઈમ લાગ્યો?
આ બનાવવા માટે એને એક મહિનો ગયો છે.
શું આ કેટલો સમય લાગ્યો બનાવવામાં તને?
શું નામ આપનું?
મારું નામ અક્ષિતા દિવેશ પટેલ છે અને વાની 6 વર્ષની છે અને એનઆઈએસવી સ્કૂલમાં ફર્સ્ટ સ્ટાન્ડર્ડમાં છે.
શું બનાવ્યું છે? શિવજી કેમ બનાવ્યા છે?
કેટલા વર્ષથી આ કરે છે?
4 વર્ષથી કરે છે.
બીજા કોઈ એને
કેટલો પછી કેટલો મજા આવી
અને national award, India level, India Book of રેકોર્ડના લેવલના સર્ટિફિકેટ એને મળેલા છે અને એને ટોટલ 16 ક્યુબ શીખેલા છે અલગ અલગ ટાઈપના.
આજે જોઈ શકાય કે આ 6 વર્ષીય દીકરી તેના દ્વારા આ સમગ્ર 1000 જેટલા ક્યુબિક સાથે આ પ્રતિમા બનાવવામાં આવી છે.
એને વર્લ્ડ વાઇડ બુક ઓફ રેકોર્ડમાં પણ એને એવોર્ડ મળેલો છે.
ત્યારે તેમના મેન્ટોર પણ.